ધારી સરકારી દવાખાનામાં નથી કાયમી કોઈ ડોક્ટરો કે નથી એમ્બ્યુલન્સ સુવિધા ગરીબ દર્દી થઈ રહ્યા છે હેરાન પરેશાન આમ તો સમય પહેલાં જ નગરપાલિકાનો દરજ્જો મળી ગયો છે પણ બોતેરથી થી વધારે ગામડાઓનો તાલુકો ધારી છે પણ અહીં આવેલ સરકારી દવાખાનામાં અનેક એવી સુવિધાથી વંચિત છે ત્યારે આજ દિને બહારથી આવતા ડેપ્યુટેશન ડોક્ટર એક આવે છે એ પણ વહેલા મોડ થવાથી કાયમી ડોક્ટરોની નિમણૂંક થયા અને ગરીબોને દવાખાને ધક્કા ન ખાવા પડે એવી છે અને ઘણા એમ્બ્યુલન્સનો એમ્બ્યુલન્સ રિપેર કરી ચાલુ રાખવામાં આવતી હોત તો અત્યારે જે હાલાકી પડી રહી છે એ ન પડત પણ હવે ડોક્ટર અને એમ્બ્યુલન્સ વગરના દવાખાને સામે ઉચ્ચ અધિકારી અને જિલ્લાના નેતા આરોગ્ય મંત્રી જોવે અને વર્ષો જૂના આવા પ્રશ્નો ધારી પીએચસી માં હલ કરવા લોક માંગણી છે રિપોર્ટર સંજયવાળા ધારી મારું નામ અબ્દુલભાઈ ઉમરભાઈ પાદરસિંહ રહેવાસી ભાડેર હાલ ધારી અહીંયા ની બહુ જરૂર છે ડાક્ટરો ત્રણ છે પણ પૂગતા નથી ગરીબ માણસો બહુ હેરાન થાય છે ગરીબ માણસો બહુ હેરાન થાય છે એમ્બ્યુલન્સની સુવિધા નથી સરકાર તત્કાલે સુવિધા આપે તો ગરીબ માણસોને રાહત મળે જય હિન્દ જય ભારત મારું નામ દિલીપભાઈ મગનભાઈ જોશી કોઠા પીપરિયા રહું છું અહીંયા કોઈ રેગ્યુલર ડોક્ટર નથી અહીંયા રેગ્યુલર એમ્બ્યુલન્સ નથી ગરીબોને તકલીફ પડે છે અને અહીં રેગ્યુલર ડોક્ટર મૂકો એવી મારી નિમણૂક છે મારી અરજ છે બરોબર ઓકે હા હું કેતનભાઈ વડેરા સરકારી દવાખાનું સામે જ છું અને અહીંયા સરકારી દવાખાનામાં જે અનક જાતના પ્રોબ્લેમો છે ગરીબ માણસોને જ્યારે મફત સારવાર માટે જો આવતા હોય છે ખીચામાં પૈસા બી ન હોય અને અહીંયા આવે તો અહીંયા એને તાત્કાલિક સારવાર મળતી જ નથી બહારથી ડૉક્ટરો ડેપ્યુટેશનમાં આવે વહેલા મોડા આવે એમને નીરતે નીકળી જતા હોય છે અને અત્યારે આ પ્રોબ્લેમ આવા છે સરકારી દવાખાનું જે કામકાજ ચાલુ છે એ બંધ પડેલું છે સરકારી જે એમ્બ્યુલન્સ છે એ બંધ હાલતમાં છે તો આ લોકો એ ધ્યાન આપવું જોઈએ અને આનું કાયમી જે ડૉક્ટરો હોય એને રેગ્યુલર એને એને આવવું જોઈએ અને એની નિમણૂક કરવી હોય નવા ડૉક્ટરો મૂકવા જોઈએ જે ત્રણ ડૉક્ટરની અત્યારે જગ્યાનો સ્ટાફ છે એમાં એક ડૉક્ટરથી એક ડૉક્ટર એ ડેપ્યુટેશનમાં આવે છે અને એક ડૉક્ટરથી કામ ચાલે ચલાવે છે તો આ વ્યાજબી નથી આ ગરીબ માણસોને માટે બહુ તકલીફ પડવું છે ધ્યાન આપવું બસ બીજું કાંઈ અલ કહેવાનું નથી